નૈમિષારણ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને પૂજ્ય ડોંગરેજી ધામ ઇટોલા પરમ પૂજ્ય શ્રી દીપકભાઈ શાસ્ત્રીજી મહારાજ દ્વારા અષ્ટમ સમૂહ લગ્નોત્સવમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા હતા. ઇટોલા ખાતે પરમ પૂજ્ય શ્રી દીપકભાઈ શાસ્ત્રીજીના નૈમિષારણ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને પૂજ્ય ડોંગરેજી ધામ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જે હાલના વર્ષે અષ્ટમ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે નવદંપતીને આશીર્વાદ આપવા માટે ખાસ કામાખ્યા શક્તિપીઠ આસામ પરમ પૂજ્ય ગુરુજી ડૉક્ટર પંડિત દિવાકરજી શર્માજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ તથા જાસપુર હનુમંતિયા મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ સંતો મહંતોનું ટ્રસ્ટ તથા સમૂહ લગ્નોત્સવના આયોજકો દ્વારા શાલ ઓઢાડીને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે દાતાઓ અંતર્ગત અને પુણ્યમય દાતાઓ તરફથી સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડનાર કન્યાઓને દાન આપ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ તથા વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ અંકિતાબેન પરમાર સહિત અનેક અગ્રણીઓ તથા પાદરા સિનિયર સિટીઝન એસોસિએશન પણ ખાસ ઉપસ્થિત રહ્યું હતું. 11 વરરાજાઓ વાજતે ગાજતે માંડવે પધાર્યા હતા. તમામ રીત રિવાજો સાથે લગ્ન વિધિ સંપન્ન થઈ હતી, જેમાં સંતો મહંતો સહિત દાતાઓએ આશીર્વાદ આપ્યા હતા.
आदिशक्ति माँ भगवती कामाख्या देवी सभी जो एकादश कन्याओं का जीवन मंगलमय करें, उनको अखंड सौभाग्यवती माँ भगवती कल्याण करें। जय माँ जी।
આજના શુભમંગલ દિવસે નૈમિષારણ્ય ચેરિટેબલ ટ્રસ્ટ ડોંગરેજી ધામ ઇટોલા ખાતે પૂજ્ય દીપકભાઈ શાસ્ત્રીજી દ્વારા ડોંગરે મહારાજની અને અન્ય સંત મહાપુરુષો તેમજ કામાખ્યા સદગુરુની કૃપાથી 11 કન્યાઓના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને જેમાં ગામ ઇટોલા અન્ય કથા દ્વારા અને અન્ય અનુદાતાઓ દ્વારા જે સેવા પ્રાપ્ત થઈ છે એના દ્વારા આ સુંદર આયોજન થયેલ છે. મા ભગવતી અને દ્વારિકાધીશની અસીમ કૃપાથી પધારેલા સર્વનું મા જગદંબા અને ભગવાન નારાયણ કૃપા અને કરુણા કરે એ જ આજના શુભમંગલ દિવસે મા ભગવતીના ચરણોમાં પ્રાર્થના સહ અભ્યર્થના. સર્વને જય શ્રી કૃષ્ણ.